શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં માગસર માસમાં કરવામાં આવતું વિષ્ણુ પંચક વ્રત, જેના વિશેની કથા અને તેનો મહિમા જાણીશું. માગસર માસમાં અથવા ભાદરવા માસમાં આ વ્રત કરવાનું હોય છે. માસની બે એકાદશી, પૂર્ણિમા, અમાસ અને શ્રવણ નક્ષત્રમાં આવતો હોય તે દિવસે આમ પાંચ દિવસ ઉપવાસ કરવો. આને વિષ્ણુ પંચક વ્રત કહે છે. આ વ્રત એક વર્ષ કરવાનું હોય છે. વિષ્ણુની પાંચ પ્રતિમાઓ બનાવી પૂજવી. શ્રવણ નક્ષત્રના દિવસે બાર પૂડા કરી ધરાવવા અને તેની આહુતિ આપવી. એકાદશીએ ગોળ અને ખીરની થાળી ભરી આહુતિ આપવી. પૂર્ણિમાએ દહીં ભાત અને અમાવસ્યાએ મગ ભાત, તલ અને ઘીની આહુતિ આપી દેવને નૈવેદ્ય ધરાવવો. સર્વતોભદ્ર મંડલ પૂરવું. વ્રતાંતે ઉદ્યાપન કરવું. આ વ્રત કરવાથી રોગનો નાશ થાય છે, શત્રુનો નાશ થાય છે, પરમ ગતિ પ્રાપ્ત થાય છે, ધન વૃદ્ધિ, ભગવત ભક્તિ પ્રાપ્ત થાય છે અને પાપમાંથી મુક્તિ મળે છે. ત્રેતાયુગમાં અવધમાં દશરથ રાજા રાજ કરતા હતા. એકવાર મધ્યરાત્રિએ શબ્દવેદી બાણ છોડતા પશુને બદલે માતા પિતાનો પરમ ભક્ત શ્રવણ માર્યો ગયો. પુત્રના મૃત્યુના સમાચારથી મા બાપે દશરથને તું પુત્રના મૃત્યુના વિયોગે મરશે એવો શાપ આપ્યો અને પછી પ્રાણ ત્યાગ કર્યો. દશરથ રાજાએ ત્યાં નૈમિષારણ્યમાં ત્રિકાલ જ્ઞાની મહાત્માની પાસે પોતાની હૃદય વ્યથા કહી. મહાત્માએ રાજા પાસે વિષ્ણુ પંચક વ્રત કરાવ્યું. આ વ્રતના પ્રભાવે દશરથના પુત્રોનું મૃત્યુ ન થતાં માત્ર તેમને વનવાસ વેઠવો પડ્યો. આ કથા ભવિષ્યોત્તર પુરાણમાં છે. ઉપાખ્યન ચ શ્રોતવ્ય વદવ્રતે વિષ્ણુ પંચકે યે ચ શૃણંતિ સતમ ત યે પઠતિ દ્વિજોતમા સર્વે તે મુક્તિ માયાંતિ મહાપાતકે જાદ ભયાત.